માણા તો કઈક સારું માંગે, આ તો કે માર ભાણા.
એકસો મને આપ્યા છે આજનો દી નથી.
એમ ને.
હા, એટલા તો માણા છે.
રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં છે. તો આજે ચૈતર મહિનાની બીજ થઈ જાય અને રામાપીરના નોરતા પણ ચાલુ થઈ ગયા. ચૈતર મહિનામાં નોરતા આવે અને માતાજીના પણ નોરતા હોય. તો અત્યારે જો રસોઈ બનાવે સવારમાં એ રામાપીર.
જય રામ.
આજ તો બીજ રહેવાની છે ને, આજ રામાપીરની બીજ છે ને.
આજ બીજ, કાલ મંગળવાર હતો.
હા, કાલ મંગળવાર રહ્યા હતા, આજ બીજ નથી આજ
ના રહી નથી. આ ના મોતી જરા નીકળ્યો હતો ને, એટલે પછી
વિપન મોતી જરા નીકળ્યા. વિપો માંદો થઈ ગયો તો નથી. તો આપણે તો કાંઈ રહી શકતા નથી, પણ રામાપીરના મંદિરે જઈએ, પગે લાગીએ અને હવે સિરાવા બેસી ગયા છે. સિરાવામાં છે ઘઉંની રોટલી અને ચા અને આમાં છે ઘી. અને જો આ સુલે થાય છે ઘઉંની રોટલી. ઓલા સુલે કેનું શાક બનાવવાનું બાપુ?
શેણા બાપા મૂક્યા હે.
હમ
રામ રામ, જય માતાજી મિત્રો, બધા મજામાં?
છાશ નાખીને બનાવવાનું
સાસ નાખે નાખે કમું કોરા મોરા ઓલા હાણસી લાવ. હવે તો શેણા પણ બફાઈ ગયા
એમને,
છે, મસ્ત બફાઈ ગયા.
મીઠું નાખીને સાંજે પલાળ્યા હતા.
હમ બફાઈ ગયા છે, બફાઈ ગયા. કાઢવા થોડા કાઢ દો.
મોરા રારિયા ઘૂઘરી જેવા કોરા મોરા મરચું નાખીને પછી કાઢજો યાર.
આમાં થોડાક નાખવો એ કા
નાખી દઈએ, ધોઈ નહીં હે ને કરતો ખાય, ધોઈ નહીં હોય તો વળી ખાય.
આમ તો એટલે
આટલા રાખો.
પેલા ઘૂઘરી બહુ ખાતા ભૂલે કામ નહીં ચીણાની. હવે તો ઘૂઘરી
ખાવાની ઘૂઘરી અમે રૂમાલના ગોળ ને રાખતા વગર તો ખાય ફૂલે ગોળ ને રૂમાલ.
ચણાની ઘૂઘરી તો આપણે ખાધેલી, પણ ફૂલે કામ હવે તો ચણા ખાવાય કોઈ રહેતું નથી ઘૂઘરી
હોય તો ઘણું
એમ. હવે પેડા
હા, શું મોરી ઘૂઘરી કાઢવી હે?
હા કઈ
એ તો ખાલી એમ તો બાફેલા હમણાં ઘૂઘરી ખાવાની.
આસુબેન શું કર્યું હાથમાં?
આખી લસણ કરી મસ્ત.
વાહ, મહેંદી સરસ.
બંગડી યાદ આવે, નકર તો અસલ
કેતી મેકી મહેંદી? એમ કોને મેક દીધી?
મારે તમાસી
હા.
જામાં ફૂલવાળી છે.
હમ
જો શેણે મસ્ત બનાવી છે કોરા મોરા અને સાઈઝ વાળા પણ,
કોરા મોરા થોડાક કાઢવાના.
બીજા સાઈઝ વાળા રસા આખી કર્યું લસણ.
કલર એકદમ કેવો પકડી લીધો.
હમ.
સાડા બાર અને આપણે કારખાનાથી ઘરે આવી ગયા કામેથી. હવે બપોરો કરવાની તૈયારી છે. તો આજ તો જો બુધવારે લાઇટ વહી ગઈ છે, થોડી ગરમી થઈ છે પણ બપોરો કરી લે. તો આજે રામાપીરની બીજ છે અને ચૈતર મહિનાનો બીજો દિવસ. તો મારા મમ્મી જો બીજ રહ્યા છે, આપણે તો બીજ રહ્યા નથી, તો ફરાર બનાવ્યો છે. તો હાલો ફરાર તમને પણ દેખાડીને બપોરો કરવા બેસવાનું છે. આશુબેન ગયા નિશાળે, આશુબેનને લેવા ગયા મારા મમ્મીની. પછી બપોરો કરી અને સતી પાનબાઈના મંદિરે આજ આપણે ધાબુ નાખ્યું, એ કણે રોગો પાવાનો છે અને પ્લાસ્ટર કરવાનું છે, એટલે આપણે જવાનું છે પાછું અહીંયા કણે. તો વીડિયો જોતા રહીજો. રામાપીરની બીજ માર બાર રહ્યા ને ત્યાં ફરારમાં કોરા મોરા બટેકા તો અને ફરારી સેવડો, એક સેવડાની કોથળી ખાઈ ગયા અને એક સેવડાની કોથળી છે. જો સુગંધ પણ એમ મસ્તીની આવે છે. અને જમવામાં શું છે અમારે તો આવું જ હોય. આમાં દહીં છે. એટલે વિપુલભાઈ માંદા થઈ ગયા હતા ને તો એના હાટું પાર્લેજી લઈ હતા અને ડાળિયા અને આ ચણા, આ કોરામારું શાક રસાવાળું ને આમાં રોટલી. તો આપણે રોટલો ખાવાનો બાજરાનો. આ અમારો ગામડાનો ખોરાક. ટમેટું પણ ખાઈશું અને દહીં ખાઈશું. જો નરસિંહ કાકાની વાડી આવી ગયા અને અશોકભાઈની વાડી આવ્યા. સતી પાનબાઈના મંદિરે આપણે ઓટો બનાવે છે, તો શ્રીફળ વધેરવા માટે પાણા લઈ જવાના છે આવડા આવડા.
કાંઈ નહીં તો કે ગોળ ગોળ કે પાણા જોઈ. માણા તો કઈક સારું માંગે, આ તો કે મારે પાણા જોઈએ.
શ્રીફળ વધેરવા પણ યાદી રહી જાય ને, ઓલા આપણે શ્રીફળ વધેરવામાં કામ આવી જાય તો કે ભાભી ને બે લઈ આવ્યા.
સારું હાલો, કારખાને આયલા જાય.
ક્યાં જ્યાં મહેમાન આયા? નરસિંહ કાકાની નથી રહેતા કે વહી ગયા બીજે રહ્યો?
દહીંનું ધરાવા ગયા.
નરસિંહ કાકા તો ગામમાં જ હતા, પણ વસંતબેન ક્યાં ગયા? એટલે કાકી દયા બેનને તો આપણે ગોતતા જ ઘરે, પણ ઘરે તો છે નહીં. અને કાકી હો હવે આ તો બેન કહેવાય ગયા. વસંત કાકી રામ રામ, જય માતાજી.
છે ને
શ્રીફળ વધેરવા હાટું
તો અહીંયા ક્યાં છે ઓલા? હા હા, ઓલા ગળગળિયા જેવા આવે ગોળા.
આ દાણા તો નહીં, પાણા મગવાયા.
હા, અહીંયા હે ઓલા ઓલું માટી
ઓલા બોલ મેલ કેવાય, શું કેવાય, ગોળ ગોળ ફરે.
ગોળ ગોળ આવે, ચાર મીટ જેવા આવે ને એમ રાખે એટલે પછી અહીંયા રાખે.
હા હા, ગામ જ્યાં હતા ગામ?
ગામ ગયા હતા તો ગામ જઈને પછી લુગડા થઈ જાય.
હા, લુગડા થઈ જાય.
ચાલો ધોઈ વારી અને મોહન ને આજે જો ગદો પાટો કાઢી મૂક્યો, મારે જાન ઉપાડો.
ઠેક ઉપર તો આવું વરતા તો અમે નીતેશભાઈ બે.
ના ભાઈ, મારે તને ઊભો કરવો ગદપ ને
એ આટલા બધા ઉપર છે ને પાણા.
કેટલા જણા
હાલો હિતેશભાઈ પણ આવે છે. હવે આમાં શું વાવવાનું?
કાંઈ નહીં, કપા
કપ્પા ખાતર ભરવાનું છે ને જે.
ખાણ ભેગું કર્યું હોય ને.
હા
મોઢું તો ફોટો વાલે તમારો દાના
હા હા હા, એટલા તો માણા છે. કાનજીભાઈ સારું છે ને? ગોવિંદભાઈ સારું હો. કાવલ પછી શું કરો તો ખવડાવજો જ ખરા માવો. હા હા, એટલે ના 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 ના. જો અશ્વિનભાઈ આવી રહ્યા છે હથોડો લઈને.
હા, જો ઓટો કમ્પ્લીટ કરી નાખ્યો. હવે સાબુ નાખવાનું રણ રોગો પાવાનો. બધા આવી ગયા છે તો ભાઈના. જયંતિભાઈ ને ફોન આવ્યો હતો, અશ્વિનભાઈ ક્યાં હતા, પણ આપણે શ્રીફળ વધારવા માટે પાણા લેવા ગયા હતા. ત્યાં ફોન આવ્યો.
કેમેરા વાન આ જુઓ, ધુલાડી રહી બાપા.
ધુલાડી રહીમાં તમે જોવો તો ખરા ખાલી.
અને મિતાભાઈ પણ આવી રહ્યા છે. ક્યાંથી રહ્યા હતા મિતાભાઈ? હે?
કોણ મેળે ના ચા. વાહ વાહ, બીજી વાર આવી, ત્રીજી વાર. બસ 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 બસ.
આ તો મને પક્ષી વાળો માલ નથી, ગરમી ચડાવી દે. આ તો તે સારું છે, ચોખ્ખું છે દેશી. હાલે હાલો, હા, એટલે કોઈ ગરમી ચડાવી દે. એક ડબલે છોડી દો.
હાલો પીવો ધીર કાકા, ચા પીવો કયો કા?
પેલો પરસો મને આપ્યો ત્યારનો જો મસરી ગયો જોઈ લ્યો એની હા,
એમ ને કેટલી વાર પીધો ચા?
આ એકદમ આયો બાપા ક્યાં પીધું?
તમે પણ મોડા અહીંયા ત્રીજી વાર ચા આવ્યો. સાબુ ભરવાનું હાલે એમને.
હા હા, આ કરમ કેમ લંકામાં કુળ બાંધતા જો માણસો છે ને.
લંગ ઘણા માણસ હોય તો બધા ઘરના જ. ચંદુભાઈ પણ આવી ગયા જોતા.
કાંઈ કેના જો આમ બેઠી આમ અધીર ચડી.
ઓલા હું તીર કાકા કહેવાય કેરી વાર, કેરી વાર
કપાસ છે દેશી,
એમાં કેર્યું છે.
એ કપાસ હે, કેરી નથી, એમાં રૂ નથી.